અરવલ્લી જિલ્લા સંકલિત બાળ વિકાસ યોજના શાખા મોડાસા ઘટકે એક બોલુન્દ્રા સેજાનો બોલુન્દ્રા પ્રાથમિક શાળા ખાતે સીડીપીઓ નિહાલિકાબેનની અધ્યક્ષતામાં આંગણવાડી કેન્દ્રોનો પોષણ ઉત્સવ બે હજાર ચોવીસ ઉજવાયો હતો, જેમાં આંગણવાડીમાં મળતા ટીએચઆરના પેકેટ, બાલશક્તિ, માતૃશક્તિ સહિત કીટ અને સરગવામાંથી બનતી વાનગીઓનું કાર્યકર લાભાર્થી માતાઓ અને કિશોરીઓ દ્વારા બનાવડાવીને વાનગી હરીફાઈનું સુંદર આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં વિજેતા બહેનોનો ઇનામ અને પ્રમાણપત્ર આપી સન્માનિત કરવામાં આવ્યા હતા.
આપણા જે વડીલો હતા એ મોટાભાગે મિલેટ્સનો ઉપયોગ કરતા હતા, તો એમની તંદુરસ્તી બહુ સારી હતી. એમને કોઈ ડાયાબિટીસ, કોઈ બીપી કે કોઈ કોલેસ્ટ્રોલ કે કોઈ થાઇરોઇડની બીમારી નહોતી. જ્યારે અત્યારે ફાસ્ટ ફૂડ અને એનો જમાનો એટલો બધો વધી ગયો છે કે એના કારણે રોગોનું પ્રમાણ ખૂબ જ વધી રહ્યું છે અને એના કારણે સરકારને આ પ્રોગ્રામ લોન્ચ કરવો પડ્યો કે દરેકને ગામે ગામ આવા પ્રોગ્રામો કરો અને દરેક વ્યક્તિને જાગૃત કરો કે મિલેટ્સનો ઉપયોગ વધુમાં વધુ પોતાના દૈનિક જીવનમાં અને એમના ખોરાકમાં ઉપયોગ કરે. અને એટલા માટે જ આ કાર્યક્રમનો મેઇન હેતુ એટલા માટે જ છે. તો તમે બધા જે અહીંયા આવ્યા છો અથવા મારા જે કાર્યકર બહેનો છે એ તમામે આજથી નિયમ કરવો છો કે પોતાના દૈનિક ખોરાકની અંદર કે રોજે રોજ તમે જે ખોરાક ખાઓ છો એની અંદર બાજરી, મકાઈ, ઘઉંનો ઉપયોગ ઓછો કરો. પણ આ હેતુ તમે જે સરકારનો જે છે એ પાર પાડજો અને આજે નિયમ કરજો કે પોતાના ઘરમાં ઘઉંનો ઓછો ઉપયોગ કરજો, પણ આ અલગ અલગ ધાન્યોનો ઉપયોગ વધુ કરજો, તો એનાથી ઘણો ફાયદો થશે. એનો જ આ મુખ્ય હેતુ છે.